પાવાગઢ મહાકાળી માતાજીના સાનિધ્યમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નિમિષાબેન સુથાર પણ ઉપસ્થિત રહ્યા હતા. આજે નવીન વર્ષ 2024ના પહેલા કિરણ સાથે પાવાગઢ ડુંગર મહાકાળી માતાજી મંદિર ખાતે સૂર્ય નમસ્કારનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યમાં યોગાભ્યાસ થકી નાગરિકોને નિરોગી બનાવવાના નવતર અભિગમ સાથે સૌ પ્રથમવાર ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આજે રાજ્યના વિવિધ 108 આઇકોનિક સ્થળો ઉપર આજે સૂર્ય નમસ્કારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે યાત્રાધામ પાવાગઢ ડુંગર મહાકાળી માતાજીના મંદિર ખાતે હાલોલના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી જયદ્રથસિંહ પરમાર, મોરવા હડફના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નિમિષાબેન સુથારની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં હાલોલ મામલતદાર, હાલોલ પ્રાંત અધિકારી, હાલોલ ડીવાયએસપી, મહાકાળી મંદિર ટ્રસ્ટીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૂર્ય નમસ્કારના મહાઅભિયાનમાં જોડાયા હતા.
સૌને જય માતાજી. આજે સમગ્ર રાજ્યની અંદર જે સામૂહિક સૂર્ય નમસ્કારના કાર્યક્રમો આજે રાજ્ય સરકાર અને યોગ બોર્ડ દ્વારા યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે આજે પાવાગઢની આ પવિત્ર ભૂમિ ઉપર પણ સૂર્ય નમસ્કારના સુંદર કાર્યક્રમનું આયોજન જિલ્લાનું વહીવટી તંત્ર, યોગ બોર્ડ, રાજ્ય સરકારે કર્યું છે. આમાં મોટી સંખ્યામાં સૌ જોડાયા છે. અહીંયા આપણી સાથે મોરવા હડફના લોકપ્રિય ધારાસભ્ય, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી માન્ય નિમિષાબેન પણ પધાર્યા છે. અહીંયા મંદિરના ટ્રસ્ટી ભાઈ વિનોદભાઈ અને પ્રાંત અધિકારીશ્રીને સમગ્ર વહીવટીતંત્ર, મારે અરવિંદભાઈ અને સૌ અમારા શિક્ષણના પણ સ્ટાફના બધા મિત્રો જોડાયા છે. આજે જે રીતે એક વર્લ્ડ રેકોર્ડ સામૂહિક સૂર્ય નમસ્કારમાં જે થયો છે અને પહેલી તારીખ, 1 જાન્યુઆરી 2024ના પ્રથમ સૂર્યોદયના પ્રથમ કિરણ અને એની સાક્ષી માતાજીની આ પવિત્ર ભૂમિ ઉપર જે અનેરો લાવો આજે અહીંયા સૌને મળ્યો છે અને આજે અહીંયા સુંદર કાર્યક્રમ પણ અહીંયા આયોજન થયું અને એમાં જેમને જેમને ભાગ લીધો એ બધાને પણ આભાર માનું છું. રાજ્ય સરકારને પણ અભિનંદન આપું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ અને આખી ટીમને અભિનંદન આપું કે આવો સામૂહિક સૂર્ય નમસ્કારનો સુંદર કાર્યક્રમ આજે રાજ્યના 108 જગ્યાએ થયો. મોઢેરાની પવિત્ર ભૂમિ ઉપરથી જે કાર્યક્રમનું સંચાલન થયું, યોગ બોર્ડના પણ ચેરમેન શિશુપાલસિંહ રાજપૂત અને એમની આખી ટીમ સમગ્ર રાજ્યની અંદર ખૂબ એક્ટિવ રીતે જ્યારે ભાગ લીધો છે, ત્યારે આ તબક્કે માતાજીને પ્રાર્થના કરું કે માતાજીના આશીર્વાદ હર હંમેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને મળતા આવ્યા છે, એવી જ કૃપા માતાજીની હર હંમેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપર રહે, ઉત્તરોત્તર પ્રગતિ આપણા રાજ્યની, સમગ્ર દેશની થાય એવી આ પવિત્ર ભૂમિ ઉપરથી માતાજીને પ્રાર્થના પણ કરું છું અને રાજ્ય સરકારને આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું.